આ સરકારી સ્ટોક હોવાથી રિલીઝ થયા બાદ થશે વેચણી મેનેજર હાલ બે ગાડી રિલીઝ કરતા હવે યુરિયા ખાતરની થશે વેચણી નમસ્કાર મારું નામ ભગોરા નિકુંજ કુમાર ખેમરાજભાઈ છે હું ઢુંડેરા ગામનો વતની છું અને સવારમાં હું અહીં આવ્યો એટલે અહીંયા લેડીઝ અને જેન્ટ્સની બહુ લાંબી લાઈન હતી ગેટ સુધી બરાબર પછી અમે અહીં તપાસ કરી કે ગોડાઉનમાં ખાતર છે તો છતાં આ લોકો વિતરણ કરતા નથી અને પછી અમે બધા મળી અને એક ગોડાઉનનું તાળું તોડ્યું એમાં જથ્થો ભરેલો છે અને ભાઈ એક ભાઈ આવ્યો હતો એ ભાઈ બોર્ડ મારી ગયો કે રજા છે આજે કે જથ્થો પૂરો થઈ ગયો છે પછી અમે આ ગોડાઉનનું તાળું તોડ્યું એટલે અમે અંદર જોયું જોયું એટલે એના અંદર ઘણી બધી થેલીઓ છે તો છતાં આ લોકો ખાતરનું વિતરણ નથી કરતા અને આટલા દિવસોથી એક એક મહિનોથી આટલી પબ્લિક હેરાન થાય છે તો છતાં આ તંત્ર કશું નહીં કરતું તો અમને ખાલી એક લેખિતમાં અરજી આલો એમ કીધું ભાઈને કે અત્યારે મારો જોડે સ્ટોક નહીં એમ તો એ ભાઈ જતો રહ્યો અને અત્યારે હાલમાં એક ભાઈ છે જે રાજસ્થાનનો છે એ આઈ નહી બોર્ડ મારી ગયો કે સ્ટોક નથી એવું બરોબર અને એમના જોડે બી વાત કરાવું છું હું તમને શું છે અમારી માંગણી કશું નથી તમે ખેડૂતને પૂરતા પૂરતા પ્રમાણમાં જથ્થો આપો એ પચીસો રૂપિયાનો ડીએપી મળે છે અને એરિયા પાંચસો રૂપિયાનું મળે છે તો કઈ રીતે રાજસ્થાનમાં કઈ રીતે જાય છે ખાતર અને ત્યાં કઈ રીતે મળે છે એ જે એગ્રો છે એમની એગ્રો જોડે એ એગ્રો જોડે લાયસન્સ બી નથી બરાબર તો આ બધું બ્લેકમાં કેમ થાય છે તો આપણે સરકાર બધી ઊંઘમાં ઊંઘેલી છે કે ભાઈ શું છે એટલું આમાં જાણવું જાણવું છે બીજું કશું નહીં જાણવું જલાભાઈ પટેલ મેનેજર મેઘરજ તાલુકા સહકારી લિમિટેડ જે ખેડૂતોની ખાતર લેવા માટે લોબી લાઈનો લાગી હતી મારી પાસે જે સ્ટોક યુરિયાનો છે એ ગવર્મેન્ટ સ્ટોરેજનો હતો હવે ઓફિસ ખોલ્યા પછી સાહેબ છૂટું કર્યા પછી વિતરણ થાય એટલે મેં લોકોને કહ્યું કે ભાઈ સાહેબને અમે ચર્ચા કર્યા પછી જે છૂટું થયા પછી વિતરણ ચાલુ કરીશું એટલે લોકોએ સંઘનો તાળો બાળો તોડી નાખ્યો અને તોફાન કરવાનો પ્રયત્ન કર્યો એટલે અમે હતા પોલીસ ખાતાનું જોણ કરી અને પોલીસ ખાતું આવવાથી પછી બધા ખેડૂતો સોંત પડ્યા અને અત્યારે બધા લાઇનમાં ઊભા છે અને ખેતીવાડી ખાતા તરફથી પણ અમને પચાસ ટન ખાતર છૂટું કર્યું એ હવે શોંતિથી વિતરણ કર્યું છે